અને બધાની ભાગ બચાઈ થતી હોય છે હલકી ગુણવત્તાનું કામ કરી અને પૈસા ખંખેરી લેવામાં આવે છે આવું જ કંઈક બન્યું છે ચલાલામાં મારું નામ જયરાજવાળા પૂર્વ ઉપપ્રમુખ ચલાલા નગરપાલિકા મારા દ્વારા આક્ષેપો નહીં પણ રજૂઆત જે કરવામાં આવી છે કારણ કે હમણાં થોડા સમય પહેલા ચલાલા શહેરમાં વિવિધ જાહેર સ્થળો ઉપર નવ જગ્યાએ આરો સિસ્ટમ અને વોટર કુલર મૂકવામાં આવ્યો આ તમામ વોટર કુલર આદરણીય ધારાસભ્યશ્રીની ગ્રા ગ્રાન્ટમાંથી મૂકવામાં આવ્યા પરંતુ જ્યાં જ્યાં જગ્યા ઉપર આ વોટર કુલર મૂકવામાં આવ્યા છે ત્યાં શહેરીજનો અને જાગરી નાગરિકો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી કે આ વોટર કુલર એકદમ નબળી અને હલકી કક્ષાના નબળી ગુણવત્તાના હોય તો અમારી ટીમ દ્વારા સ્થળ તપાસ કરતા એક પણ વોટર કુલર આઈએસઆઈ કે આઈએસઓ લોક ભોલમાર્ત નથી અને તમામ હલકી ગુણવત્તાના વોટર કુલર હોય એ બાબતે ચીફ ઓફિસર શ્રી અને એન્જિનિયર શ્રી અમારા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે કારણ કે એક વોટર કુલરની કિંમત આજે નગરપાલિકા કોન્ટ્રાક્ટરને પંચોતેર હજાર રૂપિયા જેવી માતબર રકમ ચૂકવતી હોય પ્લસ આ એમનો વર્ક ઓર્ડર છે સાડા ચાર ટકા ઊંચા દરે એમના ભાવો મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે ચલાલા શહેરમાં જાહેર જાહેર સ્થળો ઉપર મુકાયેલા વોટર કુલર લોંગ ટાઈમ સુધી શહેરીજનો પાણી પી શકે સારી ગુણવત્તાના મુકાય એ અમારી ચોવીસે ચોવીસ સભ્યોની જવાબદારી હોય કારણ કે હમણાં જ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં શહેરીજનોએ ચોવીસે ચોવીસ સીટો ભારતીય જનતા પાર્ટીને આપી હોય સારી ક્વોલિટીના કામો થાય સારી ગુણવત્તાના કામો થાય અને શહેરીજનોની આશા અને અપેક્ષાઓ પૂર્ણ થાય એ અમારી સૌની ફરજ સમજી આજે જે અમે અરજી આપી છે તો એમાં અમારી આપના માધ્યમથી પણ વિનંતી છે કે ચીફ ઓફિસરશ્રી એન્જિનિયરશ્રી સ્થળ તપાસ કરે અને એજન્સી જો દોષિત હોય તો એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને આમનું પેમેન્ટ પણ ના આપવામાં આવે આ ધારાસભ્ય શ્રી જયવીભાઈ કાકડિયાની ગ્રાન્ટમાંથી આ વોટર કુલર ફાળવવામાં આવ્યા છે અને આ ચલાલા એટલે એમનું પણ હોમ ટાઉન હોય ત્યારે એમની પણ ફરજ અને જવાબદારી બને છે કે એમણે ફાળવેલી ગ્રાન્ટમાંથી સારા કામો થાય સારી ક્વોલિટીના વોટર કુલર મુકાય કારણ કે આ જાહેર સ્થળો ઉપર મુકાયેલા હોય એનો રફ્યુઝ થવાનો છે શહેરીજનો વધારેમાં વધારે એનો ઉપયોગ કરવાના છે ત્યારે લોંગ ટાઈમ સુધી લોકોને સુખાકારી મળી શકે એ જોવાની જવાબદારી તમામ સભ્યશ્રી ધારાસભ્યશ્રી સહિત સમગ્ર ટીમની છે ત્યારે એક જાગૃત સભ્ય તરીકે મેં જે રજૂઆત કરી છે જોઈએ છે નગરપાલિકા એમાં આગળ શું પગલાં લઈએ